Hello friends, good morning. તો જો આપણી તીર્થા રેડી થઈને જાય છે. તીર્થા, હેરસ્ટાઈલ બતાવ તો પાછળથી જલ્દી. જો, તીર્થાને આ ટાઈપનું પાછળથી હેરસ્ટાઈલ કરી છે અને આગળથી તીર્થા આગળ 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 આગળ, લેટ થાય છે. તીર્થા વ્હાઈટ ટી શર્ટ ને બ્લેક કાર્ગો પહેર્યું છે. તો તીર્થા જાય છે, તેની બસ 7:30 નીકળી જશે, તો આજે જવાનું છે, જાય છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ગણતંત્ર દિવસની તમને બધાને જાજી બધી શુભકામના. Happy republic day. અને ફોનમાં કંઈક થઈ ગયું છે, લાઇટ આમથી આમ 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 થાય છે ને આમ પટ્ટા પટ્ટા ને એવી રીતના આવી જાય છે, તો હવે કંઈક કરાવવું પડશે. આપણે રેડી થઈ ગયા છે જવા માટે. તીર્થાને republic day celebration છે સ્કૂલે, તો ચાલો જઈએ ત્યાં, ઝંડો ફરકાવીએ અને પછી આવશું ઘરે. અને તીર્થા ત્યાં ડાન્સ પણ કરવાની છે, તો હશે તો આપણે શૂટ કરશું અને તમને બધાને બતાવશું. તો ચાલો જઈએ.
को समझ सको तो समझो दिलबर जानी, तुम समझोगे उतनी होगी हैरानी। रानी अपनी छतरी तुमको दे दे कभी जो बरसे, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी। तिलक जय हिंद लगाओ मेरी निशानी है। माथे पे तिलक जय हिंद लगाओ मेरी निशानी है। नहीं बढ़ते चलो, बढ़ते चलो, हम एक साथ है, एक दिशा बढ़ते चलो।
चक दे, हो चक दे इंडिया।
જો, આપણી તીર્થાન થઈ ગયું છે પરફોર્મન્સ ડન. આપણી તીર્થા ક્યુટ ક્યુટ લાગે છે. તમને કેવી લાગે છે મને કોમેન્ટમાં કહેજો. નહીં તીર્થા, કોમેન્ટમાં કહે ને. આપણે આવી ગયા છે કબૂતરને ચણ નાખવા. ને આ જો તીર્થા અહીંયા આખા બેઠા હતા બોર્ડ, આખા એને ઉડાડી દીધા. લે તીર્થા. બસ હવે. બિચારા આરામથી બેસીને ખાતા હતા, આખાઈને ઉડાડી દીધા. જો જો જો, અવાજ તો જો, માથે. આમ ઊંચો હાથ કરો, ઊંચો હાથ કરો. જો તીર્થા પાછા લઈ આવી. એક વાર નાખી દીધા, એક હજી ખરાબ.
હા, હવે ચાલ ઘરેથી લઈ આવીએ. લે તો ગાંઠિયા ખાવા ખાવી જાય. દાળિયા નાખીએ ને દાળિયા ને ખાધા, ગાંઠિયા જ ખાધા. જ્યાં નાખીએ ઢગલો થઈ જાય. આ ભટકાય આપણે માણસોને ના ભટકાય. તો આજે છે ને કેટલા વર્ષ પછી આપણે સ્કૂલે હોય ને ત્યારે જતા હોય સેલિબ્રેશન કરવા માટે, ધ્વજવંદન કરવા માટે. આજે કેટલા વર્ષ પછી આજે ગયા ને તો આમ ખૂબ મજા આવી. આમ બચપનની આમ યાદ આવી ગઈ કે નાના હતા ત્યારે જતા, મોટા થઈ ગયા પછી તો જતા પણ નહીં કે રજા છે ને આજ નથી જવું. તમારામાંથી છે ને કોને એવું કરતા કે જ્યારે રિપબ્લિક હોય કે republic day હોય કે 15મી ઓગસ્ટ હોય, હા,
પપ્પા, મારી ટાપલી.
તો ત્યારે આપણે એમ થાય કે રજા છે આજે નથી જવું. ને હવે મોટા થઈ ગયા ને તો હવે એમ થાય કે કાશ આપણે પણ જવા મળતું હોત. તો આજે જે તીર્થાને લીધે અમને જવા મળ્યું ને તો અમને બહુ મજા આવી.